હાલો મિત્રો, ગુડ મોર્નિંગ. અને જો આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને અત્યારે જવાનું છે ધર્મેશભાઈ ભાલિયાની જાનમાં. આજ બકરી ડબ્બામાં પુરાવાની છે કાયદેસર, એટલે અમારી ટીમમાંથી પણ એને કાઢી નાખવાની છે આજથી. કોણ એટલે અમારી ટીમમાં ન હાલે. પછી જો અમારે ઘરે તૈયાર થાય છે, જો નીલમબેન તૈયાર થાય, મારા માં તૈયાર થઈ ગયા. કઈ કા હાલો જાનમાં જવું છે. હવે આ ચાંદીનું છે હાસુ. આ બેન તો અમારે ક્યાં જવા જ નહીં દેવાના. હવે કેવું સારું કા, કેવું સારું કા. હાલો મિત્રો, તમારે કોઈને આવવું છે જાનમાં તો હાલો, આપણી આ એક્ઝેક્ટ લઈને જવાની છે. તો આજ તો ધર્મેશભાઈ અહીંયા ફૂલે ફૂલ મોજ કરીને પછી વૈયા પછી કહી જવાનું તું ભાઈ છૂટો હવે. માંડવા વસવાને કેવું પડે ને ભાઈ તું છૂટો હવે એમ. હારો હાલો, પાછા ફરી આપણે મળીએ. તો જો તૈયાર થઈને બહાર નીકળ્યા ને તો અહીંયા જો ખોટિયા બાંધે છે બે. જો ઓલા ઘનશ્યામભાઈ જાય, જો ઓલા ઘનશ્યામભાઈ જાય, અમારે વરાજાન દોસ્તાર જાય. તો આ બે ખોટિયા બાંધ્યા અહીંયા. એ આના જ કામમાં છે, જો આના બંધવાના. હાલો સિક્સર લાગી ગઈ. ઓલો ઘનો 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 તમને બે ને બધું. ઓલો ઘનો જો આવડો આ. આ અમારે જો હવા હવામાં હંસે બેઠી ગયા, અમારે અલ્પેશભાઈ બેઠા. આ ઓલો ઓલો અમારે લાલજી આવી ગયા જરા અમે જરા વરાજા બેઠા છે. અમે જરા કેવા બાધે જવું તો અહીંયા બધા ઓલાના કામમાં છે.
ધીમે ધીમે મોજડી છૂટી જાય તો હવે ત્યાં ફેરા પડવા શું કરે?
નવી લઈ આવજો તાત્કાલિક.
આ ફણંગ ફણંગ હાલે.
ના હવે થોડી પછી.
આ ઓલા ખોટિયાને બધો તો આગળ. આને તો આને ખોટિયાને બહુ બેઠો હકીકતમાં.
હું નહીં આ ભાઈ.
હા જો આ
વિડીયો બતાવો.
હા, એમ વિડીયો ઉતરે, ફોટો નહીં. આહ, વરાજો કેવો નીચે આયલો જાય.
એને આપો, રાજાના હાથમાં આપો. તમે ખાલી આમ અડાડતા એમ પેલા ફોટો પડાવી દો.
હાથ લઈ જાઓ ને આ ઊંચો રાખો. એમ ફોટો પાડે પછી તમે જે વહીવટ કરતા હોય. નો આવે તો શું કામ? પછાડ નોટ વધારી ગયો.
હોમાં 200 કરવા થોડા જવાય.
પછી લઈ લેજે 500 આમાં આંગળી રાખજે વચમાં.
જો ભાઈ.
એટલે લઈ લેવાના હતા કે ધમા.
હાલ ભાઈ. રાખજો એમને. હાલો રેડી. હાલ ભાઈ.
અહીંયા નથી આવતું કેમેરા, હું લોહી પીધું.
આવી ગયો ફોટો?
બીજા ફોટો પાડી લેજે, મને મોકલજો.
આવી ગયો. નથી આવતો હેરખો ભાઈ. બેહી જાવ ના. બસ.
અરે મને કહી ગયો ને તમ તારે.
પછી કેમ બોલા તમે રમે એટલો અવાજ નથી આવતો.
હાલો ચાલુ કરો નિકા. ભારત માતા કી જય.
હાલો હવે, હાલો હવે જમી આવો. હાલો હવે આમ આમ આપણી જગ્યામાં બાવા વધી ગયા.
આ બધા એના દોસ્તારો જો. એ વિજય તાર મોઢું બતાવે. હા એમ. મિત્રો જુઓ, અમે જમીને અને પાછા માંડવે જઈએ. આ અમારે બધા જોઈ લ્યો. આ વરાજાને મેકી મેકીને વહી આવ્યા જમવા બધા. આ તો ખાસ માણા એનો હાવ જીગરી તો એ મેકીને વહી આવ્યો. આ હારું ન કે ભાઈ. જુઓ ચમોની વાડી, તળપદા કોળી સમાજ. હાલો મિત્રો, તો આપણે માંડવે જઈને પાછા ફરી મળીએ. હાલો મિત્રો, તો જુઓ ભાઈબંધના લગ્નમાંથી ઘેર આવી ગયા છે અને અમારે તો મહેમાન આવી ગયા અમારા અલ્પેશભાઈ. આ અમારે હિરલો આયલો આવે આમથી.
હાલો મિત્રો, તો હવે આપણે નાતને વનડે જવાનું છે, તો સામાન ભરવા માટે સામાન ભરી આવીએ. હાલો મિત્રો, જો અમે નાતને વનડે વાસણ ને ઓલા ભાઈ ઠામલા ને એવું ભરવા આવ્યા છે. અમારે જોવો મોહનભાઈ, વિજયભાઈ, હિરલભાઈ ને આ બે તો બાધે અહીંયા જવું હોય તો. આમાં નયનભાઈ ને બી બાધે, રોહિતભાઈ ને બે. જો ઠામલા ને એવું ભરવા આવ્યા છે. હાલો મિત્રો, તો આપણે ફરી પાછા મળીએ. મિત્રો, હવે અમે આ વાસણ ભરી અને ઠામ ભરીને બધું જઈએ હવે. ગાઈડલાઈન, ઠામલાન, કેટલો. હવે રોહિતભાઈ આરામ કરે, મોહનભાઈ ગાયો હાકીને આવે. પરો ત્યાં બેઠો, એક કામ વયો ગયો આગળ. હવે અમારે મોહનભાઈ તાળું મારી દે એટલે પછી જઈએ. પછી ગાડલા ખોડી, આ ઠામલા ખોડીને પછી મળીએ આપણે. ચાલો મિત્રો, તો જુઓ અમારી ઘેર ગાળા ખોડાઈ ગયા. આ જયદીપભાઈ નું કામ મને બહુ ગમ્યું. અને આ મકવાણા અલ્પેશભાઈ નું. આ તો હજી આગળ જ આવ્યો, આ તો હજી આગળ જ આવ્યો છે અહીંયા. આ કામ પૂરું થઈ ગયું પછી આવ્યો. અમારે મોહનભાઈ બાવળિયો બાંધ્યો હવે કાપીને. અમે જનકભાઈ છે. આ અમારે હિરલભાઈ ફોનમાં વાતું કરે કોકની યારે, જીએફ હારે વાતો કરે. जीएफ के साथ बात कर रहा है ये।
હેલો.
ये जीएफ के साथ बात कर रहा है। હાલો મિત્રો, જોવામાં જયદીપભાઈ. હાલો મિત્રો, થોડી વાર પછી પાછા ફરી મળીએ. જોવો બાવળિયો ખેંચે અમારા ભાઈઓ. જોવો ખેંચે ચારે ચાર બાહુબલી, જો ચારે ચાર બાહુબલી. આ મોટો બાહુબલી અહીંયા અમારે. હાલો મિત્રો, જોવો અમે બેકરીએ નાસ્તો કરવા આવ્યા છે. આપણે શું કરતા હતા? થાંભલા ખોડી ખોડી અને પછી થાકી ગયા. બે ભૂખ્યા બહુ છે આ બે.
ખાવું પડે ભાઈ.
ખાવા આવ્યા છે. જોવો દાબેલી, દાબેલી. આને દાબેલી ને ભાવતી, મારે પપ ખાવા. પપ જેવો થઈ ગયો એ.
જિંદગીના મમરા ભરાઈ જાય એટલે.
હાલો મિત્રો, જોવો અમે ઠામલા ખોડતા ખોડતા નાસ્તો કરવા આવ્યા છે અને અમારે વિજયભાઈ જોવો દાબેલી ખાય. આ પપ ખાય, પપ એને બહુ ભાવે, પપ જેવો થઈ ગયો. આવ્યા હતા અમે શરબતનું સેકરિંગ લેવા, પણ સેકરિંગ ન મેળવ્યું એટલે હવે નાસ્તો કરીને જયદીપભાઈનો ગાળિયો કરીએ હાલ. હાલો મિત્રો, નાસ્તો કરીને બધા ફરી મળીએ. હાલો મિત્રો, જો અમે નાસ્તો કરી અને પાછા જઈએ છીએ. એમાં જયદીપભાઈ ગાડી આપે. આજ તો કાંઈક ઘેર પગાડે.
નાસ્તો કરી અને પાછા હવે જઈએ. આવ્યા હતા સેકરિંગ લેવા, પણ સેકરિંગ હું છે સેકરિંગ, એટલે હવે કાલ સવારે આ ભાઈ ઉનાથી લઈ આવીએ. આ ભાઈ કીધું કે ઉનાથી લઈ આવી જાય. સવારે એની માથે જવાબદારી છે ગ્લાસ અને સેકરિંગ પકડવાની. તો મિત્રો, તો અમે આપણે પાછા નાખીને પહોંચી ગયા છે. આ અમારા શેઠ લગન રસ્તો બની ગયો હવે.
આવો નથી શેઠ ઉધે.
હાલો મિત્રો, તો આપણે ફરી પાછા મળીએ. અહીંયા બેઠ્યું છે મોટા ભાઈની.
Urban Mixing Center. SD, SD.
It's Gautam Remix. Gautam Remix.
આ તો કેસ આપને આપણો, બાકી હું દુનિયાને બતાવી દઉં કે બધી છોકરીઓ એક જેવી નહીં હોતી.
તો જુઓ, આપણે ડિસ્કો બિસ્કો કરી દોસ્તારને પવણાવી ઘેર પોગાડી અને જુઓ દોસ્ત ભાઈની પીઠીઓ અત્યારે છે, તો પીળા કપડાં પહેરીને તૈયાર થઈ ગયા છે. ભાઈ પીઠીમાંથી નંબર તો આપણે બેઠી જાઉં પછી. હા, ગમે ને બે જ પડી જાવ. અમારે બેન તૈયાર થઈ ગયા, અહીંયા અમારે બે બેન તૈયાર થાય છે અને બીજા બધા તૈયાર થઈ ગયા છે. હલો મિત્રો, ફરી પાછા મળીએ.
આમ બાબલો આમ હું વળી જતા, આમ સીધો ઉગતો હોય તો.
ચલો.
કાપી નાખો, ફોન કાપી નાખો. આ કાંઈ હારું લાગે કાજલ કાકી રોતો?
લાઈવ.
જો કાજલ કાકી દાંત કાઢે.
હે ઓય, લાઈવ છે એલા? હે ઓય Jaydeep, live છે?
મારો નથી.
DJ Nilesh.
DJ Harshad, DJ Harshad.